પૌરાણિક દંતકથાઓ. સાપનું વાવટું એક અનોખી કથા. એક ગામમાં આદિ નામનો ખેડૂત રહેતો હતો, જે ખૂબ શ્રમિક અને પરિશ્રમથી કામ કરતો. એકદમ સાવધાનીથી તે પોતાની જમીન પર ખેતી કરતો અને દિવસોનો ભાગ મોટાભાગનો સમય ફાર્મમાં જ પસાર કરતો. પણ આદિની જીવનકથામાં અચાનક જ એક નવા પલટા આવ્યા, જ્યારે એક દિવસ તે જમીનમાં ઝાંખી કરતો હતો અને એને ત્યાં એક વિશાળ સાપનું વાવટું દેખાયું. આ વાવટું એવા સ્થળે હતું કે જ્યાં એ પોતાના દિવસભરનું કામ કરવું હતું, અને તે જાણતો હતો કે સાપો જો ખંડિત કરાય તો તેઓ ખતરનાક બની શકે છે. આદિને પણ એ વાત સમજ હતી, પરંતુ એણે સાપ સાથે પ્રેમ અને સમજૂતીથી વ્યવહાર કર્યો. તેણે સાપને હાનિ પહોંચાડવા કે મારવાનો વિચાર ન કર્યો, પરંતુ સાપ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. આદિ નમ્રતાથી સાપને પૂછે છે, "સાપ રાજા, તું અહીં કેમ રહે છે? તું ઈચ્છે તો મને ખતરામાં મૂકી શકે છે, પણ હું તને હાનિ નહીં પહોંચાડું." સાપે આદિના ઉદાર વર્તનને દેખીને આશ્ચર્ય પામ્યું. તે આદિની વાત સાંભળી અને નમ્ર રીતે જવાબ આપ્યો, "માણસ, તું મને હાનિ નથી કરતો તે વાત મને ગમી. હું અહીં વર્ષો સુધી રહ્યો છું, પણ કોઈએ મને ઓળખવાનું નથી કર્યું. તું પ્રથમ માણસ છે જેણે મારી સાથે વાત કરી છે." આદિ અને સાપ વચ્ચે એક મિત્રતાનો અનોખો સંબંધ ઊભો થયો. સાપ આદિના ખેતરમાં રહેતું હતું, પણ એણે ક્યારેય તેને ખતરામાં નાખ્યો નથી. એવું માનવામાં આવતું હતું કે તે સાપ જમીન અને ખેતરના રક્ષક તરીકે કામ કરતો હતો. આદિ અને સાપ વચ્ચે એક નવો સંબંધ પ્રસ્થાપિત થયો હતો, જેમાં કોઈ ડર અથવા ખતરો નહીં, પણ સહજીવન અને સમજણ હતી. કહેવાય છે કે આ દીકરો અને સાપ વચ્ચેની આ મિત્રતા તેના જીવનભર ચાલી. જ્યાં આદિ પોતાના ખેતરમાં દિવસો કામ કરતો, ત્યાં સાપ તેની નજર રાખતો અને ખેતરની સુરક્ષા કરતો.